સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત પાટણનું સાયન્સ સેન્ટર મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ઉનાળાની ઋતુમાં સાયન્સ સેન્ટર ખાતે વિવિધ galleries, dinosaur park, 5D theatre, વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ, સુંદર પાર્કિંગ સહિતની સુવિધાઓ છે, જેથી હવે દેશ વિદેશના મુલાકાતીઓ પાટણમાં રાણીની વાવ નિહાળવાની સાથે સાથે સાયન્સ સેન્ટરની મુલાકાતે પણ આવે છે. અત્યાર સુધી 14 દેશ તેમજ ભારતના તમામ રાજ્યો અને ગુજરાતના તમામ જિલ્લાના લોકો સહિત 12 લાખ મુલાકાતીઓએ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી છે તેમ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું. તો મુલાકાતીઓએ પણ સાયન્સ સેન્ટરની 5 વિવિધ વૈજ્ઞાનિક ગેલેરીઝ અને સમર કેમ્પ તેમજ ડાયનાસોર પાર્ક સહિતની ખૂબ જ સુંદર સુવિધાને લીધે આકર્ષાઈને મુલાકાત લીધી હોવાનું જણાવ્યું હતું.
સારું નેટવર્કિંગ સાથે લોકો સાથે જોડાણ સ્થાપિત કર્યું છે, જે વધુ મુલાકાતીઓ આવવાનું મુખ્ય કારણ છે. પછી આપણા ગણીએ તો ટીમ સાયન્સ સેન્ટર મુલાકાતીઓની 100% સંતોષ મળે એના ખાસ કાળજી રાખે છે, એના ધ્યાન રાખે છે. ટીમ સાયન્સ સેન્ટર આ આખું સાયન્સ સેન્ટર કેમ્પસની સારી સ્વચ્છતાની પણ ધ્યાન રાખે છે, એટલે આપણા જ્યાં સ્વચ્છતા છે ત્યાં લોકોના ગમે છે એવી એક અભિવ્યક્તિ છે.
હું પહેલાં સમર કેમ્પથી બધા સમર કેમ્પ સુધીમાં હું અહીંયા આવી છું. અહીંયા અમને કેટલું સારું સારું શીખવા મળે છે. અહીંયા સરો ટીચરો અમારી સાથે ને સાથે જ રહે છે. અહીંયા art and culture, speech competition, drawing competition, તે બધી એક્ટિવિટીઓ થાય છે. અહીંયા અમને ગેમ પણ રમાડે છે. અહીંયા પણ અમને બધું શીખવામાં આવે છે.
जो बच्चों ने जोया, जो साइंस सेंटर में मजे, रीजनल साइंस सेंटर में समर कैंप में बच्चों से इंटरेक्शन किया तो बहुत ही अच्छा लगा। पहले तो पाटन में रानी की वाव और पटोला के लिए फेमस था, अभी ये रीजनल साइंस सेंटर की वजह से लोग आ रहे हैं इसको विज़िट करने। यहाँ पे गैलरी वॉक्स बहुत अच्छी बनी है, हर फ्लोर पे अलग अलग टॉपिक्स कवर किए हैं साइंस को।